અને બે ચાર બહેનો તાંબા પિત્તળના બેડા લઈ મચ્છુ નદીમાં પાણી ભરવા માટે ચાલ્યા જાય અને માણેક ચોકની બાજુમાંથી પસાર થાય છે. અને સવારના સૂર્યનારાયણ ઉદય થયા અને દેરડી નગરના રાજા એવા રાવત રણસિંહ એમના ઝરૂખે બેઠા બેઠા દાંતણ કરતા હોય છે. અચાનક રાવત રણસિંહની નજર દાડમબેનની ઉપર પડે છે. ત્યારે રાવત રણસિંહ દાડમબેને જોઈ એવો વિચાર કરવા લાગ્યા.
અરે આ શું, સવાર સવારમાં આટલું સ્વરૂપવાન સુંદર રૂપ, અને એ પણ મારા ઢેલડી નગરમાં. અને આ રાવત રણસિંહને ખબર ન હોય એમ મને લાગે છે કે મારા માટે સોનાનો સૂરજ ઉગ્યો છે, સૂરજ. આ સ્વરૂપવાન સુંદર નારી આજ મારા માણેક ચોકમાંથી પસાર થાય છે. લાગે છે કે પાણીડા ભરવા જાય છે. અરે હા, આ સ્વરૂપવાન સુંદર નારીને મારે પાછળ જવું જોઈએ અને એને પૂછવું જોઈએ બધું. પણ મને લાગે છે કે મારો રાતનો નશો ઉતરી ગયો છે. અરે હા, આટલું સ્વરૂપ રૂપ જોઈ અને આ રાવત રણસિંહ ઝરૂખે બેઠો બેઠો હું દાતણ કરે એમ માટે લાવ, પેલા નશો કરું અને પછી એની પાછળ જાઓ. જય કોઈ રાજમાં બાપુના નશાની તૈયારી કરો. જલ્દી કરો, બાપુને ઉતાવળ છે. લઈ આવ્યો?
પગે લાગુ.
હાલ હાલ જલ્દી કર.
બાપુ વેફર જાવ ને ત્યાં હું જરા
અલા ઢેલડી નગરમાં રે, મારા રાજમાં રે, અને તું પીતો નથી.
કોઈ કે મારો મોટો અકળાયો. હવે આ પીવે ને એવા ગોતતા હો.
લે જા, પ્રધાનજી આવ્યા. હળિયા અલગ ગામના પ્રધાનજી, હવે મજા આવશે.
હવે મજા આવશે બાપુ. એક છે દીવનો, આ છે દમણનો, અને આ લોકલ છે, દેશી દેશી, આ દેશી બાપુ છે બાપુ.
બહાર બહાર આ ઉતાવળ છે મારે.
પેક બનાવો, પેક બનાવો તો જામે.
એક બનાવો તો કાંઈક જામે, એકલી વેફર ખાધે કાંઈ ન થાય.
બસ બસ તો કયો બાપુ,
પાણી ઓછું નાખજો.
પાણી નાખો જ ને, કોરે કોરું શીખો
ક્યાં આપણા બાપાનો છે.
તો પીવો તમ તમારે.
પીવો તમે તમારે પીવો,
હા, કાંઈ મારા બાપનું ના આમાં લઈને આવ્યો. તમ તમારે ઘટઘટાવો.
બધું ઢેલડી નગરનું જ લાવ્યા તમે.
આ એ બધું તમારું જ છે. હું તો લુખે લુખો આવ્યો. આ પાણી નાખું થોડુંક, આ બે કાકડું છે.
તમે નો પીતા હો પાછા.
નહીં, મારે નિયમ છે, તારે નહીં. હાથ પેઢીમાં અમારે કોઈ નહીં, નાયડે નહીં, કરે નહીં. પણ આમ તો બાપુ, આ દારૂ પીતે માણસ ગઢો ન
તું તો લે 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 એક,
તમારે તમે પીવો,
પીવો પીવો.
તું લે, તું લે એક.
અમારે બાપુ વાહે કાંઈ નથી, તમારી વાહે કાંઈ નથી.
અરે પણ તું પી એક, એક પેક માર, એક પેક માર પણ.
એલા પીવો, આ પીછે ગઢા ન થાય, આ જવાનીમાં જ ઉકલી
તો
લે લે, એક પેક માર.
જાય. તો ઠપકારો, તમ તમારા ઠપકારો.
તો ટપકાવી, પણ બાપુજી આગા હરા
ના બાપુ, ત્યાં આગળ રહેવા આપણે કામ જ નહીં ભાઈ, આપણે તો ક્યારે પીવાનું જ નહીં.
તમે લો એક પ્રધાનજી.
એક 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 પેક મારો, એક પેક મારો. એમ છે ને
આપણે નો હાલે
એમ નો પીવાય.
તો કેમ પીવાય?
તો કેમ પીવાય બાબુ?
જો બેવડો થઈ ગયો,
એમ ન પીવાય?
બેવડો થઈ ગયો ને ઘડીકમાં.
બાપુ ઉંદરડા છે થોડું હતે એથી નો ધરે.
એટલે આ તો બન ગયું ને કે 5 લીટર નો ગ્રાહક થવું આપણો વિષય નહીં બાપુ. થોડોક લ્યો, મારા આમ છે. જીકો તમ તમારે જીકો. હા, વગાડો બાપુ. આહા
પીલે પીલે ઓ મેરે રાજા, પીલે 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 ઓ મેરે જાની, પીલે પીલે ઓ મેરે રાજા, પીલે પીલે ઓ મેરે રાજા. યાર કી યારી નિભાને કી, યાર કી યારી નિભાને કી, પીલે
આહા
ये पानी में तो लगे पानी जैसा, ये पानी में तो लगे पानी जैसा, जिस्म में पीले तो लगे दीवानी जैसा, दीवानी जैसा। पीले पीले ओ मेरे राजा, पीले पीले ओ मेरे जानी,
पीले पीले ओ मेरे राजा, पीले पीले ओ मेरे राजा।
5 વાગે ને પગ મારા દુખે, મોડું થાય ને માથું મારું દુખે. કે 5 વાગે ને પગ મારા દુખે, મોડું થાય ને માથું મારું દુખે.
અલા બાપુ, ક્યાં હું તું?
આવા ભાઈ બંધોએ, ભાઈ બંધોએ, ભાઈ બંધોએ, આવા ભાઈ બંધોએ લતે લગાડો રે, અધલો દારૂ મેલે છે.
તો ઘોડો પીધો ને જાજો, ઘોડો પીધો ને જાજો સડિયો રે, મધરો દારૂ મેલે છે.
ઓહો, ભોગ થઈ ગયા ભોગ.
ભેગા કરો.
કેમ
એ બાપુ, બાપુ હું આમ નેજવા કરે?
ન્યા હું છે?
હા, તમને ખબર ન પડે એમાં.
અમને ન ખબર પડે?
હે બાપુ, આપણે જોવા શું છે અહીંયા?
તમને ખબર પડે? હે કાંઈ છે નહીં.
શું છે?
બે ત્રણ દીકરીઓ પાણી ભરવા જાય,
મને જ ના કળાતું.
મને દેખાય થોડું થોડું.
એ એ
નાદાન ઘરમાં
બાપુ મારા પગ હરખા પડતા નહીં, એનું શું કરશું?
બાપુ કચરો ને બાપુ કચરી ગયો ને
આઈન પર લાંબા કરી હું કસરું કઈ લાંબા
હા, આમ તો કે કઈ
કસરતા મને ફાવે.
જો
હું કીધું હમણાં?
બાપુ, આમ હું તમે નેજવા કરો?
12 મહિના સુધી દુખે એની ગેરંટી. કઈ લાંબા.
કાલે મારે મટી ગયા, મટી ગયા.
લે
હું કીધું હમણાં તે?
હવે મને કોણ મેકો આવશે?
મને પછી દમ ચડી જાય.
મને
બાપુ, આમ નેજવા શું કરો બાપુ?
હા, એ અહીંયા બિલાડી છે.
હે,
પેક મારો, હમાય પેક મારો એટલે દેખાય. તમે તમારે પીવો, મારો કઈ છે નહીં.
એક બિલાડી પકડવા જવાની છે.
બિલાડે પકડવા
તો અમારે હું મીંદડા જ પકડવાના?
તમારા મીંદડા પકડો, હું બિલાડી પકડું.
કોઈ વાંધો નહીં બાપુ.
એ
બાપુ બહુ નશો વધી ગયો બાપુના.
નશો તો છે તે પહેલેથી કેમ લાગે?
લે લેને પરબારો લેને તારું મનો તારું નાખી
જો એમ કહેવાય અમે આ રાતના
હા, તમે આ રાતના છો, હું બહારના રાતનો ગળી ગયો. પીવો
એટલે એ છે ને બધા હરખે હોય તો જ ભેગા થાય. હા, એ રાજમાં તમે યાદ કર્યું હોય.
આમાં કહીએ ને પાય માલ ગન્ને ક્યાંય નહીં.
હા, બસ આપણો ધંધો જ આ પાણી માલક કરવાનો. જો જો, પાણી નાખ, પાણી નાખ,
અરે પાણી તો એટલું ભાળું તો મારા મોઢામાં આવી જાય.
મારી ગરજ લાગે.
હરખો આવે તો જ મજા આવે.
હે,
કેમ ન્યાવું છે?
કહું છું દારૂ નેજવા કરે.
તારું ના આમ ધ્યાન કરે.
પેલા કીધું તો ખરું, બિલાડી છે.
સામે કોઈ જોવો ન હોય બાપુ.
બિલાડી હોય તો કઈ એટલી બધી કઈ જોયા ન કરવાનું હોય.
હા, તો એનો કૂતરા અહીંયા હોય એટલે બિલાડી હોય જ ને. હા,
તમારે ખાઓ બધું.
એના બાપુ તો ન્યા જ જોઈ રહ્યા, અહીંયા કાંઈ આપણે એમ જોતા જ ના.
આપણે એમાં આપણા ઘરના ન જોતા. બાપુ ક્યાં લીધો તમને પગાર વળીએ રાખે, પગાર દઈ દેવાનો હોય, એ બીજું શું જોવાનું હોય?
એ વાત એ હાચી.
લ્યો, આપણે એમ ન જોતા, આપણે એમાં આપણા ઘરના ન જોતા, બાપુ શું છે? લે કર વાત.
તમને પગાર ટાઈમ મળે છે ને, તો પછી હું તમારે જોવાનું હોય?
હા, કારક કારક આવે, એક અઠવાડિયામાં આવે, એક પેલી ભૂલી જાય તો બાપુ પાછા બીજી પેલી નાખતા ભૂલી જાય. હવે એ કે ખાતામાં આવે, ખાતામાં ક્યાં આવે? આની ખાતામાં ના આવે, ખાતું વાહે આવે આમાં. બાપુ
ખાતા ખાતા વધે તો ખાતામાં આવે ને.
હા, ખાતા ખાતા હોય ગયા જ આપણે ત્રણ.
આ બીડી એ ભારે કરી. મારે ખાતા ખાતા વધે તો તમને આપવું.
આ બાપુ ન વધતું તો આપણને ક્યાં આપે?
પણ બાપુ એક વખત કહી દો ને, હું છે ન્યા તમે કારના મંડા પડ્યા. જે છે ને
માવટું જો કોઈ દાડીએ ન લઈ જતો તો પાથરા કોકના ચીંગુ પલ્લી ગયું કે લઈ જાય, ના વૈયા જાય બાપુ નો દે તો.
અહીંયા પૂરો કરો.
પૂરું કરવાનું છે. હું તો તમારી વાટે છો, તમે કેવું જોઈએ ને ભલામણા.
બજારમાં આપે હો હરખો, બધાને હરખો. જો જો બજારમાં પાણી નાખી નીકળવાનું છે.
બાપુ માલ ઘટ્યો. બાપુ અહીંયા આવો પકડો. બાપુ અહીં કેવો આવો પકડો.
ક્યાં છો તું? દેખાતો જ નથી કાંઈ.
આઈન પા, આઈન પા, આઈન પા, રિવેશ મારો.
કેમ પા?
આઈન પા, હા બસ, આઈન પા વયો, આઈન પા વયો. તમે આઈન પા વયો, હું ન્યા નહીં આવી શકું. બસ બસ બસ.
પકડ પકડ. એ તું શું કરે?
દેશી લેવા
એ આપણી હાટુ લાવ્યા.
એ દેશી નો જ ગ્રાહક છું હું, આમાં તો કારક જ આવું.
આમ આમ બોલવાના હોય ઢાંકણા.
ક્યારે 12 મહિને. હા માસ્ટર છો હોય તું એ મારી ઘડી ખા થાય.
કારીગર છો કારીગર.
મોડું છે એ મેં ના શક્યું.
વેપાર હારે કાને પણ
ખબર ન પડી.
બાપુ પાર્ટી ખતમ થઈ ગયો. હવે હાલો તમે રાતમાં જાઓ,
હે,
અમે આવી તો અરે
પણ મને કોણ મેકો આવશે?
અમને કોણ આવશે?
મારથી ગાડી ના આવે.
હું તમારા ઘરે મૂકી જાઉં, તમે પછી મને મારા ઘરે મૂકી જાઓ, હું પછી પાછો તમારા ઘરે મૂકી જાઉં.
હા, મેં તમને તક જોયેલા હોય એવું લાગે.
નો હે
મારા આ ભાઈ ને તક જોયા છે.
ઈ બે એક જ છે, ડબલ ડબલ દેખાય.
હા, અમે તો એક જ થઈ.
ઈ બે એક જ છે, ડબલ ડબલ દેખાય.
દેખાય
હા
તમને તક જોયેલા છે
હા,
લગભગ. મેં આમ છે, હા, આમ તો 42 વર્ષમાં બહુ હૈયે ન રહેતું.
તો મૂકી જાવ કે વયા જાઓ?
મેકી જવો પડશે ભાઈ.
પછી મને
તમને હું મેકી દે સવારે, હું તાત મને ઉતરી જાય.
હે કાંઈ વાંધો નહીં, તો હાલો જાય.
હા, હાલો, કે આપણે કોપીઓ કોપીઓ કઈ આપણે ક્યાં હોય?
ટોપીઓ ગરીબ કયો?
આપણે પંખા વિનાની ગાડી છે,
હા
852 નંબરની પડી છે.
બરોબર છે. એમાં ત્રણ સવારી જાય. કેટલી?
ગોતો, આપણે 852 નંબરની ગાડી ગોતો.
ત્રણ સવારી. અરે તમે જાઓ, મારે મોડું થાય છે.
તમારે મોડું થાય? અમારે મોડું જ થાય.
હાલો તો લાવ, નશો પણ કરી લીધો છે, તો સ્વરૂપાન સુંદરીની પાછળ જવું છે. પણ જો ચાલીને જાવ ને તો રસ્તામાં પડી જાવ. માટે લાવ મારી ઘોડાહારમાં જાવ અને ઘોડે સવાર થઈ અને એની પાછળ જાઓ.